હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે પેલી ચેનલમાં કોઈ એરરને કારણે સમહાવ અધૂરો જે વિડીયો રહી ગયો હતો, એની બાકીના એનઓસી કોડ્સ તમે નોટ કરો. આપણે આગળ વધીએ ફટાફટ કે જ્યાં આગળ જે સ્ટીમ ઓક્યુપેશનમાંથી જે એનઓસી કોડ રિમૂવ કરવામાં આવ્યા હતા, ત્યાં આગળ આપણે લાસ્ટ જોયું કે મેથેમેટિશિયન 212101. આગળની જો આપણે વાત કરીએ તો મટીરિયલ એન્જિનિયર્સ 21322 ટીયર કેટેગરી 1ની અંડરમાં છે. આ બધા રિમૂવ કરી દેવામાં આવ્યા છે સ્ટીમ ઓક્યુપેશનની અંદરથી, એ લિસ્ટ છે. Natural and apply science policy researcher જે છે 41400 ટીયર 1 કેટેગરીમાં અંડરમાં આવતું હતું. Software developers and programmers 21232 tier category 1નું level છે, આને રિમૂવ કરવામાં આવ્યું છે. Software engineers and designers 21231 tier 1 કેટેગરીની અંડરમાં આવતા હતા, એને રિમૂવ કરવામાં આવ્યું છે. Urban and land use planners 21202 tier category 1ની અંડરમાં હતું, આ બી રિમૂવ થઈ ગયો છે NOC code. Web designers, web developers and programmers NOC code જુઓ 21233, 21234 and tier category 1ની અંડરમાં બંને હતા. ટીયર કેટેગરી 1 બંને ઓક્યુપેશન્સને બી હટાવી દેવામાં આવ્યા છે. હવે આપણે જો વાત કરીએ તો ટ્રેડ ઓક્યુપેશન, ટ્રેડ ઓક્યુપેશનની અંદર જે એડ થયા છે જે એનઓસી, એ એનઓસી કોડ તમે જુઓ. Contractors and supervisors oil and gas drilling and services NOC code 82021 tier category 2ની અંદરમાં એડ કર્યું છે. ફ્લોર કવરિંગ ઇન્સ્ટોલર જે હોય છે 73113 ટીયર કેટેગરી 3ની અંડરમાં એડ કરવામાં આવ્યા છે. Painters and decorators 73112 tier category 3ની અંદર એડ કરવામાં આવ્યું છે. Roofers and signers 73110 tier category 3. Concrete finisher 73100 tier category 3ની અંડરમાં add કર્યા છે. હવે બધા જે આગળના જે બી એનઓસી કોડ એડ થયા છે, બધા ટીયર 2ની અંડરમાં એડ કરવામાં આવ્યા છે. જેની અંદર હું વાત કરું other technical trade and related occupation 72999 એટલે કે 999. Water well drillers 72501, heavy duty equipment mechanics 72401, cabinet maker 72311, gas fitters 72302, industrial electricians 72201, sheet metal workers 72102, machinist and machining and tooling inspector 72100. હવે home building and renovation manager 70011 tier category ઓની અંડરમાં હતા. કન્સ્ટ્રક્શન મેનેજર્સ જે છે 70010 tier category O. Cooks 63200 tier category 3માં add કર્યું. કન્સ્ટ્રક્શન એસ્ટિમેટર્સ જે છે 22302 અને ટીયર કેટેગરી 2ની અંડરમાં એડ થયું છે.
જે રિમૂવ થયા છે એ ખાસ નોટ કરો. ટ્રેડની અંદરથી residential and commercial installer and servicers 73200નો NOC code add થયો છે, ટીયર લેવલ 3માંથી રિમૂવ થયું છે. એલિવેટર્સ જે છે અને constructor and mechanics 72406 tier category 2માંથી remove કરવામાં આવ્યા છે. Machine fitters 72405 tier category 2માંથી remove કરવામાં આવ્યા છે. Contractors and supervisors, other construction trade, installer, repairers and servicers, આ બધા 72014 NOC કોડની અંડરમાં હતા, જે ટીયર કેટેગરી 2માં હતા, આમને રિમૂવ કરી દેવામાં આવ્યા છે. હવે તો કે એગ્રીકલ્ચર અને એગ્રી ફૂડ, જે લગભગ કેનેડાની ઘણી હાઈ ડિમાન્ડમાં રહેતું હતું, એમાં બે એડ કરવામાં આવ્યા છે NOC code 82031, 82030. Tier category બંનેની ટુની અંડરમાં છે. Contractors and supervisors, landscaping, ground maintenance and horticulture સર્વિસીસવાળા આ એડ થયા છે. Agriculture services contractors and farm supervisors આ બી એડ થયા છે. હવે કયા ઓક્યુપેશન જે છે એ એજ્યુકેશન કેટેગરીમાં આવી શકે? એજ્યુકેશન કેટેગરી એગ્રી ફૂડ અને એની અંદરથી કોઈ બી રિમૂવ નથી કરવામાં આવ્યા, બે એનઓસી કોડ એડ થયા છે. અને એજ્યુકેશન કેટેગરીમાં કયા એનઓસી કોડ જે છે એડ થયા છે? તો કે elementary and secondary school teacher assistant 43100, tier category 3. Instructor of person with disabilities 42203, tier category 2. હવે તો કે આમાં એ બી જોઈ શકાય કે અમુક એનઓસી કોડને બદલાવવામાં બી આવ્યા છે, કે જે એનઓસી કોડ એક જગ્યાએથી રિમૂવ કરી બીજા કેટેગરીની અંદર એડ કરવામાં આવ્યા છે. Early childhood educators and assistant 42202 tier category 2માં add કર્યું. Elementary school and kindergarten teachers જે છે 41221 NOC code tier કેટેગરીની અંદર એકની અંદરમાં એડ કર્યું. Secondary school teacher 41220 tier category 1માં add કરવામાં આવ્યું. આ બધા એનઓસી કોડ જે છે એ plus minus, high demand, low demand, જે બી પ્રોવિન્સ છે, જે બી આખું ઓપન કેનેડાસ જે કહી શકાય, આની અંદરથી જે ડિમાન્ડ ઊભી થઈ રહી છે અથવા તો જે બી રિપોર્ટ સામે આવી રહ્યા છે એને કારણે આ બદલાવ કરવામાં આવ્યા છે. અમુક ઓક્યુપેશન્સને પ્રાયોરિટીમાં લઈ ગયા છે તો અમુક ઓક્યુપેશનને ડાઉન કરવામાં આવ્યા છે. અને આ વસ્તુથી કોઈ ગભરાવાની જરૂર નથી, પણ આ વસ્તુ કહેવાય છે કે લગભગ આ જે રીતે કેનેડા પીઆરની નવી સિસ્ટમ આવી રહી છે એ મુજબ પ્લસ માઇનસ થતી જ રહેશે અને અમે તમારી સુધી અપડેટ પહોંચતી જ કરતા રહેશું. તમને જો માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો. મેક્ઝિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education, support education, always education આપણે સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.